શું તમને ખબર છે, સ્ટ્રક્ચરને આધારે કોઈ પણ ગુજરાતી અંગ્રેજી બોલવાનું સપનું આરામથી ઓછા સમયમાં સાકાર કરી શકે છે? તો એવા જ મસ્ત મજાના સ્ટ્રક્ચર જોઈશું આજના વિડીયોમાં અને એ સ્ટ્રક્ચરને આધારે તમારે ઘર બેઠા કરવાની છે મેક્સિમમ પ્રેક્ટિસ.
ભગવાન તમારા જેવી મમ્મી બધાને આપે. ભગવાન તમારા જેવો પુત્ર બધાને આપે. ભગવાન તમારા જેવા શિક્ષક બધાને આપે. મિત્રો, આ પ્રકારના વાક્યનું ટ્રાન્સલેશન કેવી રીતે થાય, ચાલો જોઈએ. માત્ર એક નાનું એવું સ્ટ્રક્ચર યાદ રાખવાનું છે, મે ગોડ ગીવ એવરીવન અને લાસ્ટમાં લાઈક you. તો ચાલો પહેલા વાક્યનું કરીએ ટ્રાન્સલેશન. ભગવાન તમારા જેવી માતા બધાને આપે. May God give everyone a mother like you. બીજું વાક્ય જોઈએ, ભગવાન તમારા જેવો પુત્ર બધાને આપે. May God give everyone a son like you. તો હવે આ બે વાક્યોને આધારે ભગવાન તમારા જેવા શિક્ષક બધાને આપે એનું કરવાનું ટ્રાન્સલેશન તમારે કમેન્ટ સેક્શનમાં. થોડું ઓછું ખાવ, ક્યારના ઝાપટો છો. થોડું ઓછું બોલો, ક્યારના બકબક કરો છો. થોડી ઓછી બૂમો પાડો, ક્યારના રાડો નાખો છો. મિત્રો, આ પ્રકારના વાક્યનું અંગ્રેજીમાં ટ્રાન્સલેશન કેવી રીતે થાય જોવું છે? ચાલો સમજીએ એક મસ્ત મજાના સ્ટ્રક્ચરની મદદથી. તો મિત્ર, આ નાનું એવું સ્ટ્રક્ચર તમારે યાદ રાખવાનું છે અને એની મદદથી તમે આ પ્રકારના વાક્યો આરામથી બોલી શકો. થોડું ઓછું બોલો, તો પહેલા ક્રિયાપદનું મૂળ રૂપ સ્પીક, ત્યારબાદ તમારે લેવાનું a little less. Speak a little less. થોડું ઓછું ખાઓ. ક્રિયાપદ છે ખાવું, મતલબ eat. Eat a little less. તો હવે આ બે વાક્યોને આધારે એક વાક્ય થોડી ઓછી બૂમો પાડો, એનો જવાબ તમારે આપવાનો કમેન્ટ સેક્શનમાં.
તમે માત્ર કહેવાના શિક્ષક છો. તે માત્ર કહેવાનો મિત્ર હતો. તે માત્ર કહેવાના નેતા છે. મિત્રો, આ પ્રકારના વાક્યોનું જોઈએ ટ્રાન્સલેશન. યાદ રાખવાનું છે એક નાનું એવું સ્ટ્રક્ચર. પહેલા કર્તા, ત્યારબાદ હેલ્પિંગ વર્બ, ત્યારબાદ સો કોલ્ડ અને ત્યારબાદ ઓબ્જેક્ટ. તમે માત્ર નામના શિક્ષક છો. You are a so called teacher. તે માત્ર નામનો મિત્ર હતો. He was a so called friend. હવે આ બે વાક્યોને આધારે તે માત્ર નામનો નેતા છે એનું કરવાનું ટ્રાન્સલેશન તમારે કમેન્ટ સેક્શનમાં.
જો મારું પાકીટ ખોવાઈ જાય તો? જો હું ચાવીઓ ભૂલી જાઉં તો? જો અમે ટ્રેન મિસ કરી જઈએ તો? મિત્રો, આ પ્રકારના વાક્યનું અંગ્રેજીમાં ટ્રાન્સલેશન શું થાય, ચાલો જોઈએ. યાદ રાખવાનું છે એક નાનું એવું સ્ટ્રક્ચર અને આ સ્ટ્રક્ચરની મદદથી તમે આ બંને વાક્યોના કરી શકો છો ટ્રાન્સલેશન. પહેલું વાક્ય, જો મારું પાકીટ ખોવાઈ જાય તો? What if I lose my wallet? જો હું મારી ચાવીઓ ભૂલી જાઉં તો? What if I forget my keys? હવે આ બંને વાક્યોને આધારે જો આપણે ટ્રેન ચૂકી જઈએ તો એનો જવાબ તમારે આપવાનો કમેન્ટ સેક્શનમાં.
કેવા પ્રકારનો ભાઈ છે તું? કેવા પ્રકારનો મિત્ર છે તું? કેવા પ્રકારની બેન છે તું? મિત્રો, આ પ્રકારના વાક્યનું અંગ્રેજીમાં ટ્રાન્સલેશન કેવી રીતે થાય, ચાલો જોઈએ. એક મસ્ત મજાનું સ્ટ્રક્ચર યાદ રાખવાનું છે અને આ સ્ટ્રક્ચરને આધારે તમે આરામથી કરી શકો ટ્રાન્સલેશન. કેવા પ્રકારનો ભાઈ છે તું? What kind of brother you are. કેવા પ્રકારની બહેન છે તું? What kind of sister you are. અને આ બે વાક્યોને આધારે કેવા પ્રકારનો મિત્ર છે તું, એનો જવાબ તમારે આપવાનો કમેન્ટ સેક્શનમાં.
એમાં હસવા જેવું શું છે? એમાં રડવા જેવું શું છે? એમાં શરમાવા જેવું શું છે? આ પ્રકારના વાક્યો તમે ઘણીવાર રોજિંદા જીવનમાં સાંભળતા હોશો. સવાલ ઉભો થાય કે આ પ્રકારના વાક્યનું ટ્રાન્સલેશન કેવી રીતે થાય અંગ્રેજીમાં? થાય છે સવાલ? તો ચાલો જોઈએ આજના આ નાના એવા વિડીયોમાં. એક નાનું એવું સ્ટ્રક્ચર યાદ રાખવાનું છે, what is there to plus V1. તો આ સ્ટ્રક્ચરને આધારે આ બે વાક્યોનું કરીએ ટ્રાન્સલેશન. એમાં હસવા જેવું શું છે? What is there to laugh. એમાં રડવા જેવું શું છે? What is there to cry. તો હવે આ બે વાક્યોને આધારે એક વાક્ય તમારી પ્રેક્ટિસ માટે, એમાં શરમાવા જેવું શું છે, જેનો જવાબ તમારે આપવાનો કમેન્ટ સેક્શનમાં. તેને તમારી સાથે વાત કરવાની કોઈ ઉતાવળ નથી. અમારે ત્યાં જવાની કોઈ ઉતાવળ નથી. તેને નવો મોબાઈલ ખરીદવાની કોઈ ઉતાવળ નથી. મિત્રો, આ પ્રકારના વાક્યનું અંગ્રેજીમાં ટ્રાન્સલેશન કેવી રીતે થાય, ચાલો જોઈએ. એક યાદ રાખવાનું છે મસ્ત મજાનું સ્ટ્રક્ચર. સૌથી પહેલા કર્તા, ત્યારબાદ એમ is R, ત્યારબાદ ઇન નો હરી ટુ અને ત્યારબાદ ક્રિયાપદનું મૂળ રૂપ. હવે આ સ્ટ્રક્ચરને આધારે આ બે વાક્યનું કરીએ ટ્રાન્સલેશન. તેને તમારી સાથે વાત કરવાની કોઈ ઉતાવળ નથી. He is in no hurry to talk to you. આપણે ત્યાં જવાની કોઈ ઉતાવળ નથી. We are in no hurry to go there. તો હવે આ બે વાક્યોને આધારે મને મોબાઈલ ખરીદવાની કોઈ ઉતાવળ નથી, એનું કરવાનું ટ્રાન્સલેશન તમારે કમેન્ટ સેક્શનમાં. જે રીતે તેણી હસે છે ને, મને બહુ ગમે છે. જે રીતે રિતિક રોશન ડાન્સ કરે છે ને, એ મને બહુ ગમે છે. આ પ્રકારના વાક્યનું ટ્રાન્સલેશન કેવી રીતે થાય, ચાલો જોઈએ. યાદ રાખવાનું છે એક નાનું એવું structure, I like the way plus sentence. જે રીતે તેણી હસે છે મને તે ગમે છે. I like the way she laughs. જે રીતે રિતિક ડાન્સ કરે છે મને તે ગમે છે. I like the way Hrithik dances. અને હવે આ બે વાક્યોને આધારે જે રીતે તમે વાતો કરો છો મને તે ગમે છે, એનો જવાબ તમારે આપવાનો કમેન્ટ સેક્શનમાં.
હું જાણું છું કે તમે બિઝી છો. હું જાણું છું કે તમે નિર્દોષ છો. મિત્રો, આ પ્રકારના વાક્યનું અંગ્રેજીમાં ટ્રાન્સલેશન કેવી રીતે થાય, ચાલો જોઈએ. એક નાના એવા સ્ટ્રક્ચરની મદદથી તમે આ પ્રકારના વાક્યનું કરી શકો છો translation. I know plus sentence, આ સ્ટ્રક્ચર તમારે યાદ રાખવાનું છે અને એને આધારે કરવાનું છે ટ્રાન્સલેશન. હું જાણું છું કે તમે વ્યસ્ત છો. I know you are busy. હું જાણું છું કે તમે નિર્દોષ છો. I know you are innocent. તો હવે આ બે વાક્યોને આધારે હું જાણું છું કે તે શક્ય નથી, એનો જવાબ તમારે આપવાનો કમેન્ટ સેક્શનમાં. જો એવું હોય તો હું ખોરાક નહીં ખાઉં. જો એવું હોય તો હું ત્યાં નહીં જાઉં. મિત્રો, આ પ્રકારના વાક્યનું ટ્રાન્સલેશન કેવી રીતે થાય, ચાલો જોઈએ. એક જબરદસ્ત સ્ટ્રક્ચર યાદ રાખી લેવાનું છે આ પ્રકારના વાક્યનું ટ્રાન્સલેશન કરવા માટે, જેનું સ્ટ્રક્ચર છે if that is the case અને ત્યારબાદ જે વાક્ય આપ્યું હોય એ વાક્ય. યસ, જો એવું હોય તો હું ખોરાક નહીં ખાઉં. If that is the case, I will not eat food. જો એવું હોય તો હું ત્યાં નહીં જાઉં. If that is the case, I will not go there. હવે આ બે વાક્યને આધારે જો એવું હોય તો તમારે આરામ કરવો જોઈએ, આ વાક્યનું તમારે કરવાનું ટ્રાન્સલેશન કમેન્ટ સેક્શનમાં.
મેં લગભગ બધા જ એપિસોડ જોયા છે. મારા મિત્રો બધા જ લગભગ પાર્ટીમાં જઈ રહ્યા છે. મિત્રો, આ પ્રકારના વાક્યનું ટ્રાન્સલેશન કેવી રીતે થાય, ચાલો જોઈએ. એક નાનો એવો શબ્દ યાદ રાખવાનો છે, નિયરલી ઓલ, અને જેની મદદથી તમે આરામથી કરી શકો ટ્રાન્સલેશન. મેં લગભગ બધા જ એપિસોડ જોયા છે. I have watch nearly all the episode. મારા લગભગ બધા જ મિત્રો પાર્ટીમાં જઈ રહ્યા છે. Nearly all my all friends are going to the party. હવે આ બે વાક્યોને આધારે લગભગ બધા જ લોકો આવી ગયા છે, એનો જવાબ તમારે આપવાનો કમેન્ટ સેક્શનમાં. તો મિત્રો, આશા રાખું આજનો વિડીયો તમને 100% હેલ્પફુલ થયો હશે અને આજના વિડીયોમાં જે સ્ટ્રક્ચર ડિસ્કસ થયા એ સ્ટ્રક્ચરને આધારે તમે ઘર બેઠા મેક્સિમમ પ્રેક્ટિસ કરશો. Thank you.